આપણી કચ્છીમાં કહેવત છે, ભૂખી દે નોતરું, ધ્રાણી દે નોતરું ને ભૂખીની કાખમાં ભાણું. હવે કામને ગોતતા ફરતા એની કામ જડે ને એ વરી રાજના, એમાં ખામી શું હોય? આમ તો બાકી તો શું છે, હવે હાલ્યા કરે, પણ આ રાજાનું કાપડ છે બાપા, માપવું હોય પડે, માપ્યા વગર ના હાલે. હા, દઈ જાય એક ને પછી કહેશે અમે કીધું તો આ ને હું ને મોરથી માપી લઈએ. ના ના, વાંધો આવે એમ નથી, થઈ જશે. એમ તો રાજા દાતાર છે. કામ જડી ગયો, કાપડ પૂરો છે, પણ હવે તકલીફ બીજી છે. નહીં કે કહેવાય એમ નથી, કહીએ તો તકલીફ છે, ન કહીએ તો તકલીફ છે. બારોટ સાહેબ, તમને તો નહીં હોય, અમને તો હોય કદાચ. ખરેખર અમને તો હવાર પીરી જડે, તમે નહીં જડતી હોય. અમારા બારોટ સાહેબ એમ કહે છે કે એને તકલીફ છે. ઠીક છે, આ તો આપણો કામ છે. ચાલ બાબુલાલને બોલાવું. આવાયા દરજી બોલાવે બાબુલાલ આવજે. આવજે આપણી હે દુકાન, આવજે આપણી હે દુકાન. પપ્પા રે બોલાવે બાબુલાલ આવજે.
બોલો પપ્પા, અત્યારે બોલાવ્યું, મારું શું કારણ પડ્યું?
તું તારા બાપની પેલી સેલ્ફી લઈ લે, પછી વાત કરજે.
સેલ્ફી તો લેવી પડે ને, આ જમાનો સેલ્ફીનો જમાનો પપ્પા.
ભોગ દઈ દીધી ભગવાનના. હા, જવાણિયા નવરા બેઠો હોય, એક ગામ નહીં, ગમે ગામો ગામ જાઓ, એક હારું નથી બધેથી. આના હામી ખાલી નજર કરી લ્યો, પગેથી ઊંચો, કેડેથી હાંકડો, સાતીએથી પોળો, જાણે તોપનો ગોળો. આવા તો એ કામ કરતા હોય. હે, અને ગામો ગામ છે, વથાણમાં બેઠા હોય, ઓટલામાં 15-20 જવાણિયા, અને કદાચ તમે બાજુમાંથી પાંચ જણા નીર જાઓ ને ખબર ન હોય, આમ જ કરતા હોય, કામ કરતા હોય. ખરેખર અનુભવની વાત છે અને ઘણી વાર થયો છે. એ તો ઠીક સમજ્યા છે. તારી મમ્મી ક્યાં?
મને કેવી ખબર?
કા ખબર ન હોય? તું ક્યાં ગયો તો?
હું તો કોલેજ ગયો તો.
કોલેજ ક્યાં કને આવી?
આદિપુર.
બીજે?
બીજે ભુજમાં એક છે.
ભુજમાં એક છે કે બે હે?
મને તો એકની ખબર છે અત્યારે.
આ રખડું પોતે જલાઈ જાય એક લાઈન, કોઈ ચાલવાય ન પડે. ઠીક છે, તારી મમ્મીને બોલાવ ચાલ.
હું શું કામ બોલાવું? તમારું કામ છે, તમે બોલાવો.
અરે બોલાવતા ખરો પણ.
હું નહીં બોલાવું, તમે બોલાવો.
આ કલયુગની પ્રજા ન માને ખરેખર. હવે અને વાતે સાચી, ભૂખ છે આપણે ને બોલાવે એ ઘરે મહેમાન આવ્યા પણ હાફ મારું તો ન મારે. આપણે ચાય પીને જાવો છે, ધણી પોતે મારશે, પરોણે હરફ ન મરાય. ઠીક છે, હું બોલાવું બીજું હું તું ન માનતો હતો.
તો બોલાવી લો તમે.
હજી એક વાર કહું છું, બોલાવી લે ને યાર.
હું નહીં બોલાવું, ક્યાં ગયા મને કાંઈ ખબર નથી.
નહીં
મને તો 20 રૂપિયા દઈ ગયા, હું તો પાણીપુરી ખાઈ આવ્યો.
પછી એમાં પાણી કયું વાપર્યું હતું? ડોલનો ઓલો ગોરામાં આવે ઈ?
ગોરાનો ગોરાનો.
હે, ડોલનો ફ્લેવર બહુ સારો હોય. એક ચેક તો કરજે. કર્યો છે ચેક કોઈ દી?
ના, એ ચેક નથી કર્યો.
બાલટી બાજુમાં ટીંગાતી હોય ને રેકડીની બાજુમાં, એનો ફ્લેવર બહુ સારો હોય. અને આ ભણના દીકરા એ જ ખાઈને આવે. ઠીક છે, હું બોલાવીનો હાલ. આવા આજ દરજી બોલાવે દરજણ આવજો, આવજે આપણી હે દુકાન, આવજે આપણી રે દુકાન. શિવલાલ બોલાવે રમીલા આવજે.
આજે શિવલાલ ના બોલાવે રમીલા આવ્યા. આવ્યા તારી.
વિહક ગાવ લાંબો કીધો, થોડો જાજો નથી કીધો. આમ પેલું જોવું પડે ખમ, હું ચશ્મા ઉતારીને જોઈ લઉં, નકર પાછા પાસા બેતાલા પડશે. લે, આને તો ડિસ્કા ઉગલા. ઠીક છે, તો ગઈ ક્યાં હતી?
અરે શિવુ, હવે તો હું ભગતિયાણી થઈ પડી, ગણપતિ બાપાની પૂજા કરતી.
ના હોય,
અહીંયા બેહારે
આવડી ભક્તિ ઉતરી ક્યાંથી આવી? હાથ પેઢી સુધી હરા ભગવાનનું નામ લીધું હતા કે ભક્તિ થઈ કે
લાડવા જડે તું હાલતો હતો, લાડવા રોજ જડે, હું લાડવા ખાઈ જવાય.
લાડવા ખાઈને હંચો ના હાલે. સીવવાનું ને ખાવાનું બે બે નથી પડતો.
અરે શિવુ, આ તમારા હાથમાં શું છે તે મને બતાવો.
એ તો હમણાં જ બતાડી દઉં, પણ પેલું ટિફિન નથી જડ્યું એની તો વાત કર કાંક.
અરે શિવુ, તને કેવું તો ખરો, ગણપતિ બાપાનું પગે લાગી હોય, લાડવા ખાઈ હોય, ટિફિન બનાવવું ના પડે.
કે ગણપતિ બાપાને પગે લાગવા તું ગઈ, પૂન તને જડ્યું, અને કદાચ ધર્મ થશે તો તને પણ મારું શું?
એ લાડવા મેં ખાધા તે ખાધા ને આપે બે એક કહેવાય ને, મને જડ્યું એટલે તું નહીં જડી જાય.
જો હા, આપણે બે એક વિચાર કરી લ્યો. હવે આને ક્યાં પહોંચવું? ન પહોંચાય ભાઈ. આ જો હાલ પોકરણગઢના મહારાજ અજમલ, એમના કુંવર રામદેવજી અને એમના ઘોડીલા સીવા માટેનું આ કાપડ છે.
અરે શિવો, આ કાપડ બહુ સારું છે, આમાંથી તો મારો કબજો સીવડાવો.
આમાંથી તો મારી શેરવાની થશે.
આ તમારા બાપનું નથી. આયો માલને નાખો વખારમાં. આ રાજનું કાપડ છે, આને જવાબ દેવા ભારી પડશે.
જો આમાંથી મારો કબજો નહીં સિવાય તો રસોડે પડશે હડતાલ.
કાલથી કોલેજ જવાનું બંધ.
કોલેજ જવાનો બંધ તો ગધેડા છે ને ગામમાં. હા, એ તો મેલી દઈ. તું તો ગધેડા જ ચાર પડ્યો, વાંધો નહીં. કોલેજમાં આપણે ઉમે ખર્ચો કરવો ખોટો. અને રસોડે હડતાલ પડશે તો આમ કહેતી હતી, ગણપતિના લાડવા તે જ વાવડ્યો છે તો હું ખાઈ આવીશ, તું બેઠી, બીજું શું ફરક પડશે?
તો કઈ વાંધો નહીં.
જડી જશે ને ભાઈ એક દિવસનો ઘણો, એટલો તો ઘણો આપે.
એ ખાટી ખાટી આંબલીને હોળી તમે આંબલો ના બેઠા બધા લોકો. હોળી તમે આંબલો ના બેઠા બધા લોકો. શિવલાલના રાજમાં રમીલા થઈ ગઈ સત મારી હોરી આંબળો. તારીને દરજીડા છોરા, તું મને ભોળવીને લાયો.
હજી લ્યો, વિચાર કરો. આ ભોરવાયો લાગે છે ખરી, ભૂકા કાઢી નાખે.
તો કે તો બુલેટમાં ફરશું ને સિનેમા જોવાન જાશું, રોયા જાશું.
લાયો રે દરજણ સોરી, હું નથી સેતરીન લાયો, હે અલી લાયો.
અરે અહીંયા પોદરો તો હમણાં ખબર ગાય.
હા, એ વાત સાચી છે. ઓગાર નથી વળતો, ઓગાર વળતો તો બધું થાય. હવે આમાં લાંબી પડવા મજા નહીં, કારણ કે આ પછી ઊંડા જતા જતા ક્યાંય જાય અને બધો નહવાદો થાય. એના કરતા હા ભણી દેવી હારી. હવે આપણે ક્યાં વાંધો છે? સહી સુતાર ને સારવી, માથે સિપર ઢારવી તોય નીકળી જાય સારવી. કાતર આપણે હલાવી છે. અજમલ રાજા ક્યાં જવા આવે છે કે કાપડમાંથી કેટલો કાઢ્યો કેટલો નથી કાઢ્યો, કાપી લેશું એમાં શું? તારો કબજો થઈ જાય ને બાબુલાલની સફારી પછી.
તો કઈ
ટિફિનમાં?
ટિફિનમાં અડદિયા.
તારી ભલી થાય.
એ વધશે ને ગણપતિ બાપાની ડબ્બો ભરતી જાય.
એ બાપનું નથી, આપણા હારું નથી રાખ્યો. કોક લાકડી લઈને આવશે ને પાછો જવાબ નહીં આવે, તું પાછી ઘરમાં હાલી જઈશ. તો હવે તારો કબજો થઈ જાય ને બાબુલાલની સફારી. બીજું બોલો.
એ રસોઈ કરવાની થઈ છે મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ રમીલા બેન દરજણ રે.
મોરથી પાસે આવો તો. હે રસોઈ જમવાની થઈ છે મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ શિવલાલ દરજી.